આપ જોઈ રહ્યા છો એ નાઇન ગુજરાતી ન્યૂઝ કામરેજુરા હું છું આપનો કાકો ડુપ્લિકેટ આઇટમોનો સિલસિલો ચાલુ રહ્યો છે ત્યારે લસકાણા વિસ્તારની અંદર એક એલસીબી પોલીસે ડુપ્લિકેટ એન્જિન ઓઇલનું ઉત્પાદનનો પર્દાભાસ કર્યો છે જેમાં પોલીસે ડુપ્લિકેટ કેસ્ટ્રોલ ઓઇલ કારખાનું ચલાવતા આરોપી નવનીત જસમટ ઠુમરને ઝડપી પાડવામાં આવ્યો છે અને પોલીસે આરોપી પાસેથી જુદી જુદી કંપનીઓના ડુપ્લિકેટ એન્જિન ઓઇલ સહિત કુલ રૂપિયા છ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આરોપી છેલ્લા એક વર્ષથી ડુપ્લિકેટ ઓઇલનું કારખાનું ચલાવતો હતો એવું જાણવા મળેલ છે તપાસ જણાવ્યા

इसमें टोटल जो कंपनीज हैं सर्वो इंजन ऑयल कैस्ट्रोल इंजन ऑयल प्रो होंडा होंडा जेनविन और उसके बाद बॉटल्स और पैकिंग मशीन्स सब मिला के छह लाख अड़तीस हजार एक सौ एटी सेवन रुपये एक सौ सतासी रुपये का मुद्दा माल बरामद हुआ है जो आरोपी जो पकड़ा गया है नवनीत भाई जसवत भाई ठूमर ये मूल अमरेली जिले का रहने वाला है अभी हमने सारी कंपनीज को जान कर दिया है उनके अथॉरिटी और उनके जो ऑथराइजेशन है वो क्योंकि इनमें से कुछ कंपनीज ऐसी हैं जो कि अमेरिका की ब्रिटेन की कंपनीज़ हैं तो वहाँ से का अथोरइजेशन आने के